એ ધોડો ધોડો સાહેબ, કાંઈ ગા ભૂંડાને પકડવું પડશે. જો આ ભાગી ગયું ને તો આખા હનુમાનગઢમાં વાયરસ ફેલાઈ દેશે. ધોડો ધોડો. એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જુઓ, ઓલું ભૂંડું તો મારા દીકરા મારાનું વાઈટ ઠેકીને ભાગી ગયું. આહા હા, મારા દીકરા મારાને કેરુનું ધોડાવે છે. આપણને હાફ ચડાવી દીધો તોય હાથમાં ન આવ્યું. પણ સાહેબ આમ જુઓ, તમે મારી વાત સાંભળો. આ ભૂંડું રહ્યું ને વાયરસ વાળું છે. આ જેટલા માણસોને બટકા ભરશે ને એટલા માણસોને વાયરસ લાગશે. એટલે ગમે એમ કરીને આપણે આ ભૂંડાને તો પકડવું જ પડશે.
પણ સાહેબ તો આપણે શું કરશું?
કાંઈક તો કરવું પડશે ને સાહેબ. પણ હવે શું કરવું? હા સાહેબ, એક કામ કરું, હું રહ્યો ને ભૂંડા પકડવા વાળાને ફોન કરું.
હા હા સાહેબ, એ વાત સાચી છે.
હાલ હાલ ટપુડા, હાલ હાલ. આમ જો તારો બાપ કેટલા બધા ભૂંદડા હે. ગાડીઓ કપલેટ છે ને, બધાને પકડી લેવા હો.
અરે કમ્પ્લીટ જ છે, તું તારે હાલ મુંજામાં તું.
હાલ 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 હાલ. એ ઉભો રે તો, તારો બાપ મારામાં કોકનો ફોન આવ્યો.
કોનો આવ્યો?
જોવા તો દે. હાલે, આ તો કોક અનનોન નંબર છે.
હે જો જો.
હાલો
હાલો, આ કોણ ભૂંડા પકડવા વાળા બોલે?
હા, અમે ભૂંદડા પકડવા વાળા જ બોલીએ, બોલો ને.
હા તે હું કુકા સાહેબ બોલું હું.
બોલો બોલો.
તમે મારી વાત સાંભળો, તમે ગાયગા હનુમાનગઢની વાડીઓમાં ઉગમણી સાઈડ આવો. એ તમને કીધું ને ઇમરજન્સી, એ ગાયગા આવો, અમે હામાં આવી હી.
હે હા, વાંધો ને વાંધો ને, અત્યારે જ આવી. હે હા.
એ હા. એ સાહેબ, ઓલા ભૂંડા પકડવા વાળા રહ્યા ને એ આમથી જ હામાં આવે છે. હાલો આપણે ઇન્કવાયરી લે જવી.
હે તારો બાપ, પોલીસ વાળાનો ફોન હતો.
કે
કાયક આપણે એની પાસે જવું જોઈશે.
કા
હવે એને કાંઈક ઇમરજન્સી કેસ છે.
આ ભૂંડા?
ભૂંદડાને પછી પકડશું. તારો બાપ પોલીસનો ફોન હતો, કાંઈ કા જવું જોઈશે. જો નહીં જાય ને તો આપણને સહી ખલવાડ દીશે તો.
એવું છે હે?
હા હાલ હાલ, કાંઈ કા પોલીસ પાસે હાલ્યા જાય.
તો હાલ
હા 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 હવલદાર.
બોલો સાહેબ.
આ મારા દીકરા મારાના ઓલા ભૂંડા પકડવા વાળાને આપણે કેરુનો ફોન કરી દીધો હે, અને ઈવડા એ ફોનમાં એમ કહેતા હતા કે અમે હામાં આવી હી, પણ હજી એકે મારા દીકરા મારાના દેખાતા નથી. બોલો.
હા હો સાહેબ, એ વાત સાચી છે. સાહેબ ઓ આવે ભૂંડડા પકડવા વાળા.
હા એ આવો ને આવો ને ભલા માણવ, કેટલી વાર લગાડી તમે તો.
એ સાહેબ આ આવી ગયા. શું કામ હતું? હું ફોન કર્યો તો બોલો.
એ તમારે ભૂંડું પકડવાનું છે.
અરે બાપ રે, અમારે ભૂંદડું પકડવાનું હે? અમને એમ કે શું એ કામ હશે ઇમરજન્સી હે? સમજો સાહેબ, તમારે કેટલા ભૂંદડા પકડવા છે ઈ કયો અમને. અમે ગમે એવા ખારા ભૂંડા, ગમે એવા ભૂંદડા હોય ને, ગમે એવાને પકડી લઈ, ઉપાધિ કરો માં તમે.
એ તમારે ઝાઝા ભૂંડા ન પકડવાના, ખાલી એક જ ભૂંડું પકડવાનું છે.
અરે બાપ રે, ખાલી એક જ ભૂંદડું? એ તો મારો આ ટપુડો રહ્યો ને, ઈ બથમાં ચાલીને પકડી લે. એક ભૂંદડું તો કાંઈ ન કહેવાય. ઈ મારો દીકરો સમજો નહીં તને પાંચ પાંચ ભૂંદડા પકડે છે.
એ તને ખબર નથી હજી, ઈ ભૂંડું તારું બાપ છે ખતરનાક. અને બીજા નંબરમાં કે ઈ ભૂંડાને લાગી ગયું હે વાયરસ. ઈ ભૂંડું ગમીને બટકું ભરે ને ઈ માળા હળી હળીને તડપી તડપીને મરે હે.
અરે બાપ રે, વાયરસ વાળું છે?
હા.
તમે તમારે સાહેબ તોય ઉપાધિ કરો, અમે તોય ભૂંદડાને પકડી લઈશું.
હા તે કાંઈ વાંધો નહીં. આમ જોવો, ઈ ભૂંડું આમ જ ગયું હે, તમે બે પકડતા આવો ભૂંડાને અને આમ આગળ જાવી અને વાડીઓમાં જાહેરાત કરી દેવી, એટલે બધા માણસો વાડીઓ ખાલી કરીને વિયા જાય.
હા સાહેબ, એ વાત થાય છે, પણ કાંઈક પૈસાનું કરવું જોઈશે ને, અમારે કાંઈક ખાવા પીવાનું હે.
એ તમે ઉપાધિ કરો માં, તમે આમ ભૂંડું પકડી લ્યો ને એટલે આમ 10,000નો ડટો રોકડો.
અરે બાપ રે સાહેબ, તો તમે જોવો, હાંજ પડે ને તા તો એ ભૂંદડું અમે પકડી લઈશું.
વાંધો નહીં, જાવ જાવ, હાલો.
હાલ હાલ હાલ, વાપરવાના થઈ ગયા.
હાલો હાલો સાહેબ, આપણે આમ આગળ જઈને જાહેરાત કરી. હાંભરો વાડિયું વાળા હાંભરો, આપણા વાડિયું વિસ્તારમાં એક ભૂંડું વાયરસ વાળું આવી ગયું છે, તો બધાયને પોતપોતાની વાડિયું ખાલી કરવા વિનંતી. હાંભરો વાડિયું વાળા હાંભરો. સાહેબ આપણે આંકોર તો જાહેરાત કરી દીધી, હવે હાલો આમ આગળ બીજી વાડીઓમાં જાહેરાત કરી નાખી, એટલે બધા માણસો વાડિયું ખાલી કરીને ગામમાં વિયા જાય.
હા હા સાહેબ, આમે સેફટીમાં રહે ને.
હા, નકર આ જો ભૂંડું રહ્યું ને કોકને વાયરસ લગાડશે ને તો કમિશનર સાહેબ આપણા બેયનો વારો કાઢી નાખશે. હાલો હાલો.
ઓય, આ વાયરસ વાળા ભૂંડડાને આપણે કેરના ગોતી છે, પણ મારું દીકરું ક્યાંય દેખાતું નથી.
તારો બાપ એમ કાંઈ થોડું જડે હે? એ વાયરસ વાળું ભૂંદડું હે, કાંઈ જેવું તેવું ભૂંદડું નથી ગમિયા રખડતું હોય. એને ગોતવું તો જોઈશે જ. શા હશે, શા હશે? હા હા હા, કેરના ગોતી હી.
તારો બાપ આમ જો તું, જો જો હે ને, હે એ તારો બાપ વાયરસ વાળું ભૂંદડું લાગે હે.
એટલે હા હા હા
જો એ સાદું ભૂંદડું નથી. હે એને આપણે આમ જો હકડાઈશમાં લઈને પકડવું જોઈશે.
હા હા,
તું આમ જા અને હું આમ આટો ફરીને આવું. હકડાઈશમાં પકડી લેવો. ગાડીઓ તૈયાર હે ને?
અરે તૈયાર છે જો.
જા જા તું જા, ખાય કા જા. <laughs> આ તો 10,000 પાકા.
તારી જાતના ભૂંડડા તો તને પકડી જ લેવું છે. મારું દીકરું મારું આમ ભાગે. એ જાડિયા, આમ આડો ફેર આડો ફેર, હકડાશમાં લે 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 લે.
એ તું ઉપાધિ કરમાં. હા હા, હું એને હકડાઈશમાં લઉં છું. તારી જાતના ભૂંદડા, હવે તું ક્યાં ભાગીને જાઈશ? ઓય તું ગાડીઓ નાખ, ગાડીઓ નાખ, ગાય ગા નાખ. હાલ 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 હાલ, જાવું ન તો હટકી. નાખ નાખ, તને કીધું ને નાખ.
એ હા હા જાડિયા, નાખું છું ગાડીઓ. અરે બાપરે, આ તો ગાડીઓ છૂટી ગયું અને ભૂંડું માં દુખારો થઈ ગયો.
હાલ લે. એની માને આ ટપુડા વાયરસ વાળું ભૂંદડું થઈ ગયું. એની મને જો આને કરશે ને તો આને વાયરસ થઈ જાય છે. અરે બાપરે, આને કાંઈ કા બસાવવો જોઈએ છે. હવે તારી મને હું આવું છું બસાવવા.
હટ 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 હટ. ઓય મારી, ઓય બાપા, ઓય મારી,
હવે ટપુડા, તારો બાપ ભૂંદડા કાંઈ કર્યું નથી ને તને?
શું કાંઈ કર્યું નથી. આમ જો મારો પગ તોડી નાખ્યો અને ભૂંડું આમ ભાગી ગયું.
અરે બાપરે, આમ તો જો એની માને આ ભૂંદડે તો તારા સોચરા કાઢી નાખ્યા, પગ તોડી નાખ્યો. બોલ. અરે બાપરે, કેટલું લાગી ગયું છે. હાલ હાલ, કાંઈ કા દવાખાને હાલા સાહેબ, હાલ હાલ હાલ.
જાડિયા, તારા ડોહા મને શક્કર આવે છે. મને આમ જો ઘડી ખૂબ આધે અહીંયા.
ચક્કર આવે?
હા, શક્કર આવે છે.
અરે બાપરે, હુઈ જા હુઈ જા, ઘડીક હુઈ જા, ઘડીક હુઈ જા, પછી દવાખાને સાહેબ. ઘડીક હુઈ જા, હુઈ જા, હુઈ જા, હરકો હુઈ જા, હરકો હુઈ જા. અરે બાપરે, એની મને આ વાયરસ વાળું ભૂંદડું તો બહુ ખતરનાક છે. એની મને હવે શું કરવું કઈ હુજતું નથી. હવે શું કરવું, શું કરવું?
હા, એટલે કેરની સંડાસ લાગી. અરે બાપરે, આ વાળમાં શું કરતો છે? આ તો ભૂંગળું. બચાવો, બચાવો, બચાવો!
અ ભૈલા, અ ભૈલા, એની મને મારો ભાઈ કે હું બહાર જવા જાઉં છું, પણ હજી આવ્યો નહીં. અડધી કલાક ઉપર થયું અને મેં એના હાટું ખાવાનું રાખી દીધું છે, પણ હજી આવ્યો નહીં. આ ક્યાં હંગવાઈ ગયો હોય છે? મને તો ઉપાધિ થાય છે. કઈ કે આવે તો સારું. અરે બાપરે, મારો ભાઈ કા થોડો આવે છે? શું થયું છે? અરે પેલા શું થયું? તું કા થોડો આવે?
પેલા હું હંગવા બેઠો તો ને તો મારું અહીંયા ભૂંદડું થઈ ગયું.
અરે પાડી જાતના ગધાડા, એવા ભૂંદડાથી બીવાનું હોય? આપણે તો ખેડૂતના દીકરા છે, ખેડૂતના. એવા ભૂંદડાને તો ગધાડો ઠોકીને આઘું કાઢી મુકાય.
પેલા આપણી વાડીએ ભૂંદડું આવી એવું નતું, એ અલગ ટાઈપનું હતું.
હે, નો હોય તો તારો બાપ હાલ ખાઈ વાડીમાં ગઈ તો અહીંયા આવી ગયું ને તો પાછું અહીંયા થઈ જશે. ઘેર હાલ, ઢગલો દઈ દઉં હું. હાલ પેલા ખાઈ જા.
સાંભળો વાડિયું વાળા, સાંભળો, વાડિયું વિસ્તારમાં એક વાયરસ વાળું ભૂંડું આવી ગયું છે, તો બધાયને ગામમાં જવા વિનંતી. સાંભળો વાડિયું વાળા, સાંભળો. ઓય, ક્યાં થોડા જાવ? ઉભા રહ્યો તો.
તો સાહેબ, અમે વાડીએ બપોરો કરવા જાય છીએ.
એ તમારો બાપ, અમે કઈ વારના અહીંયા વાડિયું વિસ્તારમાં રાયડું નાખી કે અહીંયા તમારો બાપ એક વાયરસ વાળું ભૂંડું આવી ગયું છે, એ બધાયને કરશે ને તો બધાયને વાયરસ લાગશે.
હા સાહેબ, એક ભૂંદડું તો મારા ભાઈ માં થઈ ગયું તું.
હા તે તમારો બાપ ઈ જ ભૂંડું હોય છે અને એકાદાને કરડી દેશે ને તો તમને વાયરસ લાગી જશે, એટલે બે સાના માના ગામ ભેગી ના થાવ. હાલો અને હાલો હાલો સાહેબ, આપણે આમ આગળ જઈને બધા માણસોને કેવી.
યા સાહેબ.
આ સાહેબ ઉભા રહ્યો તો, મારામાં કોકનો ફોન આવે છે. હાલે, આ તો ઓલા ભૂંડા પકડવા વાળા જાડિયાનો ફોન છે. હાલો, આ બોલ જાડિયા. હે, નો હોય. એ તું એક કામ કર, તારો બાપ તું અહીંયાથી ભાગી જા, નકર તારો ઈ જ વારો હે. ભાગવા માંડ અહીંયાથી ગાય ગા. એ હા.
કાં સાહેબ, શું થયું?
એ સાહેબ, મારે તમને શું કેવું, ઓલો જાડીઓની ભૂંડા પકડવા ગયા તા ને, એના માળાને ભૂંડું કરડી ગયું હે, એટલે એને વાયરસ નું અસર થાય છે. એટલે જાડિયાને ઈ કઈક કરે ને ઈ પેલા આપણે જાડિયાને બચાવવો પડશે. હાલો.
અરે બાપરે, એની મને પોલીસ વાળાએ મને કીધું તું કે કાંઈ કાંઈ અહીંયાથી ભાગ, પણ આ મારે મારા માણાને મૂકીને કેમ જાવો ટપુડા? અરે બાપરે, આને હું થયું? હે ટપુડા, હે હે, હું થાય તને? હે હે હે, અરે બાપરે, આને હું થયું? ઓય બાપા.